શું કરવાનું? ખરી જમીન છે અને લાકડોય છે અને બધુંય છે, ચૂલોય છે, ઘર છે, બાર છે, બધું છે, પણ શું કરવાનું? ભેંસ દેતી નહીં. હવે ભેંસ દે, દૂધ આલે તાણે હું ચા મેલીને પીવું. અને મારા ખેતરમાં એટલું ઘાસ વાવું તોય શીખર હું લેણે લેવા આવી છે ને, ઘાસ ઉગતું જ નહીં. સા બધું બંજર થઈ જાય, એકદમ માટી કોરી કટ માટી થઈ જાય. ગમે એટલું પાણી પાવું, ગમે એટલું કરું ને તોય કોઈ કોમનું નહીં. શું કરવાનું શિખર? હવે મારો વળકણ કોકના ખેતરમાં જઈને અને ઘાસ વાઢી આવવું પડશે. બે દાડા મારે ભેંસોય કશું ખાતું નહીં. ચાર પૂરો કર્યા વગર તો હું બાપડી દૂધે હાલ. ઓહો આવા. હા, ના, આમ સીધા સીધા હોવા, સીધા તો. અરે.
અરે રાતે શું કરાય? ભૂંડિયોનો ત્રાસ હોય, એક મોરનો ત્રાસ હોય. મોરો હારો ખાઈ જાય, ઉગવા નહીં દેતો. ઉગ પછી નાખીએ જ દે એમને, 5 કિલો મકાઈ નાખી દઉં, પણ પહેલેથી શું હ. એક તો આ ફેરી તો મકાઈ અસલ થઈ હે, ધોન રાખવી પડશે, કોઈ બગાડે નહીં. હું તો ખાટલે બેઠે બેઠે ધોન રાખવા દે. ના વસ્તી પાછી હે ને લાય બરે પાછી મારી મકાઈ જોઈને તો બહુ બધા લાય બરે. ઓ કેમ કે ગામમાં કોઈના ખેતરમાં આટલું પોણી આવતું નહીં અને અમારે પોતાનું બોર પોણી અસલ આવે હ અને મકાઈ ઘઉં બધું અસલ થાય, એટલે લોકોને તો ચાર ઓખો થઈ જાય. વાતે વાતે તમારે તો અસલ હ, તમારે તો લેર હ, તમારે તો જલસા હ. એટલે આ બધુંય હોય, ભગવાને એમને તો જલસા જ આલ્યા, લીલા લહેર જ આલી. શું તમે ઝેર વેર કરીને મરી જો હો અમારા જોડે. ભગવાન તમને આલે, ઝેર ના રાખો તો. જો મકાઈ કરીને ગામમાંથી નીકળે તો 10 જણ ટોક, તમાર મકાઈ હારી થઈ છે, તમાર મકાઈ હારી થઈ છે. એટલે આ ભાઈ આવી બળતરા ના રાખશો. એક તો બહુ વસ્તીના તો બળતરા હ. એક આ ભૂંડિયોના ત્રાસ છે, એક ભૂંડિયો થવા દે, એક વસ્તી જપતી નહીં ને એક આ ભૂંડિયો જપતો નહીં. આડી પડી રહ્યા દે, હોજે જ જવું હાસ તો ઘેર. હારો પણ ઘેર છોકરો મહેમાન આવવાને કહેતા હતા, જવા દે ઘેર, મહેમાન આવવાના, ચા પાણી કરીને આવીને પછી બેહું. ચાનો ટાઈમ થઈ ગયો, 4 તો વાગ્યા.
લાવજે, આજ તો સુમલીના ખેતરમાં લેડે લેડો પાડી દેવો. હાય ભગવાન, લાવજે કે કોઈ જોતું નહીં કે. મને તો એક તો ફાંસ આવી છે, પેલી સુમીમાં આવી ના જાય. ઓય બેસી જવા દે. એક તો રાતે ગોટા ખાધા છે અને પેટે ખરાબ થયું છે. એ ભગવાન સારું કરજે, અંતાઈ જવા દે, મન તો કોઈ જોઈ ના જાય. આ સુમલી છે એક તો કૂતરા જેવી, જોઈ જશે તો મારા ખેતરમાં કોણ આવ્યું છે?
આ શેનો અવાજ આવે? હારું ભૂંડિયું પેઈ ગયું શું? અભી હાલ હજી તો ચા પીને આવું એટલામાં તો શી અલ્યા, આ કોણ? અલી એ ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
આ તો વોમિટ થતી હતી એટલે
મારું ચપ્પલ. ઊભી થા. ડબલા ને બબલા આખવાના લઈને બેહી ગઈ આ શરમ વગરની.
આખા આખા જો આવું હું હો.
તુજે અરે ર મેકાયા કેવું શીખર શું ખાધું તું અથવાળાનું?
ચમ તે કહું છું, ખરા બપોરે હોય આવું પડ્યું તમાર.
એ રોડો, તમે ચેમ આટલી અડીએ ચડી હો? તમારા કેમ આટલી અડીએ ચડી? તમને આખા ગામમાં કોઈ નહીં દેખાતું તો મારું જ ખેતર દેખાયું. આ ફાટી પડો કે લેડે લેડો કરી નાખ્યા? ફાટી પડો કે જઈને કશે કોકના તો
તે હોય તો ફાટવા આયા તા.
અહીંયા નહીં, અહીંયા નહીં ફાટા, નહીં તો હને લાકડીએ લાકડીએ સોતા વેરી નાખે ઓ.
એમાં હું હતું કે પેલી
રાધાડી, તને આ છેલ્લી વાર કહું, મને હને હેરાન નહીં કરવાની ને આ રીતે અમારી મકાઈ નહીં બગાડવાની.
એક મકઈ બગડી એમાં તો હું થઈ ગયું હોય? અઘવાથી મકઈ તારી બગડતી હશે? આ તો ખાતર કહેવાય.
અરે તું તો થોડી ભેંસ હતો, તારા ખાતર નીકળે તારી ગોડેથી. આ તો બધું હે ને ગંદે ગંધ કરે હે, નુસ્તું મેકાય. આજ પછી આ બાજુ ફરતી નહીં, નહીં તો આને તારા સોતા વેરી નાખે ઓ નફટ.
એ તો હું પેલી ચંપાડી અઘવા આવે છે, તારા કોઈ નહીં. રોજે રોજ હેડી આવે છે ચંપાડી તો અઘવા. તારા બોલતી હોય તો રોજે રોજ આવે છે રાતે.
ચારા હવે એ ચંપાડી ના બુલા તોડી નાખું, તું આવા દે હવે.
તો કાઢી જીબડો કરકા એટલે ખબર પડે.
અરે નફટો નફટો નાલાયકો, તમને શરમ આવી જોઈએ. કોકના ખેતરો બગાડતા રોડે નીકળાય છે.
નવાઈની નવાઈની મકઈ વાઈ છે તે નેકરજે હોયથી, મારું નામ ના લેતી.
આમાં હેડવાન કર, હેડવાન કર.
કૂતરા જેવી છે, એક નંબરની કૂતરા જેવી.
નફટો નાલાયકો, કોકની મકઈ જોજે, આ મારી કેટલી મકઈ તોડી નાખી. અરે રે, હાય હાય, કેટલી મકઈ તોડ નાખી મારી. જોજે, એક ચા પીવા ગઈ એટલામ તો આ શરમ વગરની બૈરીઓને તો મારે તો ગામમાં આવા અમને ઘેર કજિયા કરવા પડશે. કહું કે મારી મકઈ હસી કરે છે, અડીએ ચડીએ બધાને. અને ચંપાડીને આવા દે, એના બુલા તોડ નાખું, આ લાકડી ને લાકડી એના ઠાઠા જ ભાગી નાખું. આવા દે એના, આ તો વર રાખી ચંપાડી આવ, બંપાડી આવ, ધંપાડી આવે. અને જોજે, આ પહેલા તો જાનવરોની ધ્યાન રાખે, હવે તો માણસોની ધ્યાન રાખવી પડે. અને પાછો કે અમે ખાતરો પાડ. અલી ખાતરો તમે તો ભેંસો તો ખાતરો પાડો, ખાતરો તો અમે નાખીએ, શું તમારા ખાતરોની જરૂરત? ઉલટી મેકાય. આ પછી હું તો કહું હારો ભેંસો કેમ ખાતી નહીં મકાઈ? પણ આ તો ભેંસો ચોથી ખાયા, ગુએ ગુ કરી હ, લેડે લેડા કર્યા હતા, ભેંસોય નહીં ખાતી તો માણસો શું ખાય મારી મકાઈ? લે હેડ ભાઈ, આ તો બેહી રહેવું ખાટલે આખો દાડો. આ તો ચંપાડી ના આવા દે, દેખું રાતાડીને તો કાઢી કાળ મોઢાડીને, હવે ચંપાડી ના આવા દે. એક તો આ ખેતરમાં પડી રહેવાનું આખો દાડો.
એ એ ચિંકલી.
હા. હા.
Oh my, oh my.
હા, બોલો, મજામાં સુનીતામાં?
હાય. ઓ મજામાં છીએ અમે તો, તમે મજામાં રહેવા દો તો અમે મજામાં છીએ.
હાય હાય, અમે એવું કર્યું?
એમ નહીં, તાર ડોળા ફૂટી જા ઓથડી, તાર ડોળા ફૂટી જા, મોય ઊંઘેલી તને દેખાતી નહીં.
હા, માર તો ડોરા કમ્પ્લીટ છે.
અલે હોમો હોમો જા દે, તાર હાહુ ચા જઈ?
મારે આવું તો ઘેર ઊંઘ્યા છે.
તાર હાહુ ઘેર ઉગ્યા. હું એમ કહું કે તમારા રોડ આલેલો હ સીધે સીધો જવાનો, તો તમને આ મોહણીયામાં ગાલો આય શું કરા થઈને હેડો હ તમે?
પણ એ ફરીને જવું પડે છે, મારે લાકડો લેવા જવું છે, આયરો લાકડો.
આ તારા ઘાઘરામાં ભરાઈને ભરાઈને મારી 50 મકાઈ તૂટી જાય. આ તમે કોઈ ભરપાઈ આલવાના હો મને મકાઈની?
નહીં, પણ તમારે આટલું બધું સન, આ ખેતર આટલું બધું મોટું ખેતર તો છે, શું કરવું છે?
અલે આટલું બધું તમારા બાપનું નહીં, આ તો મારું હ. તો શું કરવા ગોમ વાળા અડીએ ચડે, એક ફાટી પડે અઘવા જાય, એક અહીંયા શેરીએ ગોતા, બીજી હંતાઈ હંતાઈ ફાટી પડે, અઘી અઘી નાહી જાય.
હાય હાય, અઘવાઈ આવશે અહીંયા?
અરે પેલી રાધાડી, અરે અહીંયા ફાટી પડી અઘવાની, એક એક પેલી ચંપાડીએ ફાટી પડે રોજ હવારે.
અઘવા આવશે? ના ના, હું તો લાકડો જ લેવા જઉં છું.
તું ભાઈ આમ ફરી હે, વી આમ ફરી જા, હેડ હેડ આમ હેડ.
હાય હાય, આટલા બધી જમીન, આટલું બધું છે, શું કરવાનું?
અરે બધું સાથે વધી જવાનું મારે, સાથે વધી જવાનું મારે.
માથા માથા લઈને જા. આ તો મારે આવું તો કે તો હારો છે સુનીતામાં,
શું કરવાનું, શું કરવાનું? જમીન સાથે બધી મરી જવાનું મારે બધું.
પણ મારે આટલાથી આટલા જ જવાનું છે
અરે ભાઈ તું આમ જવાન કરજે યાર, શું કરે ખોટી મારી મગજની એ ખરો હ તમે.
બાપા.
તમને કહીએ છીએ કર્યા તો કે આટલું આટલું, અલે આટલું તો શું કરું, તમારા નોમે લખી દઉં રોડો બધી તમારા નોમે લખી દઉં બધું હો તમારા માટે જ આ બધું મેં ભેગું કર્યું. નફટો નાલાયકો. હાય ગળામાં દુખવા માંડ્યું મને આ રાડો પાણી પછી કર શું લાયો બળે ખબર જ પડતી નહીં. હાય આરામ કરવા દે બાપ, દુખવા માંડ્યું સાતીમાં ને કુકડામાં ને બધી.
તોય દેખાણ ના. અલી, આ કોની મકાઈ છે આટલી મોટી? જોકુ માર તો ભેંસો ખાઈ તાજી માજી મોટી ને મોટી થઈ લાઈક વાટી જા દે જીની હોયની. ખુરશીઓ બુરશીઓ કોને મેલી છે મારી ખેતરમાં? એને મેલી હોય એને આપણે શું કામ છે? જોવા દે એમની પહેરી તો જઈશું, પણ કોઈ સતો નહીં કે ન કે પાછા આ મોટી મકાઈમાં બેહવા દે એટલે કોઈ ભારે ના. આટલો એમ મેલવા દે. કેવું ઘાસ ઉગ્યું છે! ઓહો, માર તો ભેંસો આમ ગોડી ગોડી થઈ જા. ત્રણ દાડા ભેંસે ખાધું નહીં તે. વાટી લે દે ફટફટ, ફેરો નહીં મારો, ફટફટ વાટવા દે. ઓ બાપા, શરીર વધારશે તે હલાતું નહીં. તેરી મેરી હાય હાય ગીત ના ગવાય હોય તો ચકો કોફરી જાય.
પોટલી ચાર થઈ જાય ને એટલે મારે શાંતિ. પછી બે દાડા સુધી એક એક પારું એક એક પાર્યું મેલું જવું છે એને.
એ પીપળા ઊભો થા, ઊભી થા, ઊભી થા, નહીં તો શું શું ભાગી નાખે હો. ઊભી થા આમ. મેં તો ભેંસ ફરી વળી, મેં કીધું મારા ખેતરમાં ભેંસ ફરી વળી, પણ આ તો પાડો ફરી વળ્યો. નફટના જેમ આમ શું કરી રહ્યો હો, તમને શરમ આવી અને ફાટવા આવ્યો છો. પેલી રાધાડી કહેતી હતી સાચી વાત, તમે ફાટી પડો રોજ સવારે આઈને આઈ લે.
કોને કીધું ફાટો આવીશ હોય?
આ શેઢે શેઢે લેડે લેડા કરી નાખ્યો હ.
તો વેણી વેણી ઘરમાં મેલ કોઈ તાણે હું એટલે અમારું કોઈ સંડાસ જ નહીં બનાય.
તારા ઘરમાં મેલ
માં હાહરો મરે ને તાણે બે સંડાસ બનાવીને જાય, એક ઊભું ને એક આડું, એક બેઠા બેઠા અઘવાનું ને એક બેઠા ઊભા ઊભા અઘવાનું. એવા સંડાસ બના કોઈ તારા ખેતરમાં ભારે નહીં.
એમને તે રાધાડી જુઠ્ઠું બોલા.
ચી રાધાડી છે બોલે મારી આગળ.
રાધા ના આ દાંતેડું લઈને એટલે તું હે ના માર મકઈ આટલામાં હે ને બધું મેં કીધું હારું ખાલી ખાલી કેમ, અને તું ભૂંડિયો વાટે ખાઈ ગયો.
કોણ કહેતી ના, હું તો આજે જ આવી છું બરાબર, જોયા આગળ બોલતી ના.
આજેની માય હારી જુઠ્ઠી આજે આવી એવું તારા જોડે સબૂત જ તું આજે જ આવી.
ખાસ તો તન હું તો થઈને નીકળતી હતી, મેં કીધું લાય કોકનું વળી શેઢો બેઠો વાટતી જાઉં, પણ મકઈ ભારી તું દેખવાની ના, મેં વાટી દે દે, કોને ખબર પડે.
એટલે એમ નહીં, માર તો તિજોરી દેખાશે તો શું લૂંટી લેશો તમે? તિજોરી ખુલ્લી દેખાશે તો લઈ લેશો?
તે મેલકા ખુલી લૂંટી લઈએ લે ચો ના સા.
હારી ભિખારીઓ ભિખારીઓ, એટલે તમારા ઘેર કશું નહીં.
તું ભિખારી હો માર્યું ભિખારી તું બરાબર.
ભીખ હો ભીખ.
માર તો માર હારાએ ઘણું કરી આલ્યું છે.
આ જો અમાર તો લીલા લેર, તમે ભીખ વેડો એટલે અમારા ખેતરમાં તમે વાઢવાય અને અઘવાય આવો.
તે લીલા લે
બે બે જાજરા તો એમ નહીં, બે બે જાજરા
એ અઘવા નામ ના લેતી, અઘવા નામ ના લેતી બરાબર નહીં તમારા ખેતરમાં અઘવાતા.
એમ નહીં, બે બે જાજરા તો ડૂબી મરો કા જાજરામાં જઈને.
તે તું ડૂબી માર કે જા અને ફાટી પડા તારા ખેતરમાં.
અરે હું તો ફાટી પડું કા ચીરાઈ પડું, આમ નેકડો ફાટી પડું કા ચીર, આમ હેડ આમ હેડ સુસાર કાળ મોઢાળી.
તું હની ધક્કા મારે હમણાં ફેંકી દે તારે. તું તાર તું કાળી કૂતરી બિલાડી કૂતરા જેવી હારી
અરે આમ આમ હેડવાન તમને આવતી નહીં વળતી, લે લાકડી વળતી આવતી નહીં ને તો સુસા ભાગી નાખે.
કૂતરી તો માર કૂતરી.
ઠાઠા ઠાઠા આવતી નહીં, તારા ઠાઠા તૂટી ગયા. એ અધમણના ઠાઠા ને બે તોડી નાખે ઓ. હાય બાપ, અરે માર તો હવે કેસ બેસ કરી દેવો પડશે, પોલીસ બી હારવી પડશે એ મને લાગે. હવે ચેવો આતંક કર્યો, ચેવો આતંક કર્યો, હાય હાય. માણસો તો માણસો, જાનવરો જપતા નહીં, નહીં માણસો. અને આ ભીખવેડો તો ભીખોડો આખો શીખર આખો બધો વંશવેલો શીખર ભીખવેડો હ કશું હારો. તારની વાડ આવે ને ફેન્સિંગ, એ ફેન્સિંગ મરાઈ દેવી હે બધી ચોફેર. આવો પછી તમે કરંટ મેલી દઉં, ફાટી પડે ઘાઘરામાં ને ઘાઘરામાં જો આવે ફાટવા તો ચીરાઈ જાય બધું બધીએ બધીઓ. જો ને એકના અહીંથી હેડવું હ ને એકના ફાટવું હ અને એકના ચાલે. અરે આ ભેંસો રાખો, તમારામાં પોચ નહીં તો મરી જો કા ભેંસો છોડી મેલો. બિચારી ભેંસોને ભૂખી મારો હ રોડો, તમે અધમણનું ખાઈ જો હો ને.
ના ના, હાની નોમ લઈ જાય વળી. અમે કોઈ ભારી નહીં ને શેતરને બેતરેલી આય. આમ જો, હમું જો, એક લાફો મેલે તો ઊંધી થઈ જાય.
તને ફેટ મેલે તો પેલા ખેતરમાં જઈને પડે આગી.
હું કોણ ખેતરમાં? સુમલીને હું મારું નામ દેતી હતી કે ફાટી પડે છે.
સુમલી બુમલીનું મારું નામ ના લે, તને કહી દઉં છું. આ કઈ સુમલીએ શું કીધું તા સુમલીએ તને?
તું સુમલીને મારું નામ દેતી કે તારા ખેતરમાં આઈને નાખી જાય જાડી. હું જ્યાં દર જઈ, મારા હારાય બે બે સંડાસ બની આલ્યો. હું જ્યાં દાડી ના ખેતરમાં ઘો જઈ.
એ તો એકવાર તને ખેતરમાં જોઈ હતી ને વળી હું એના ખેતરમાં
હવે એના ખેતરમાં તો હું આજે જ જઈશું, નકર મેલે લાફો.
જઈ તો ખરા ને, જઈ તો ખરા ને.
આજે જ જઈ તું તો હવાનું નામ લીધું, હું તો હમણાં જ જતી હોજે.
જાય છે તો પછી ખોટું શું કહેશે? એટલે જ મેં તારું નામ દીધું. એ તો હું ખેતરમાં અઘવા બેઠી હતી એટલે
તો તું વાગી પડે, તું ફાટી પડે છે, તું મારું નામ લેશે કૂતરી તમો કાળી.
તું અઘવા બેઠી હતી, મેં તને જોઈ હતી.
હેડ હેડ, આમ સોની મની મારું નામ જૂઠું લેતી ના, નકર ઘાઘરા સુધી ચીરી નાખે હવે. મારું નામ તો
કોઈને ચીરવાની તાકાત નહીં, મારું અમે નામ ના લેતી.
તું મારું નામ લીધું એ લીધું, હવે સુમલીને કીધું તો બોલાય સુમલીને, તને હવા દો તો.
એ લાય સુમલીને મારું અમે. તું એની જોડે જઈને આઈ છે, લઈ પકડી લઈને આય.
તેરી તારું નામ લેતી હતી, હું લે નામ લેતી હતી તાર મારું?
ના ના, મને શું ખબર?
મને શું ખબર તે બહુ વધારે પડતી વળી હલકાઈ કરે છે તે.
મારા આગળ મારા ઓગણે આઈ છે ને, બહુ બખારા નહીં કરવાના.
ઓગણા આવે બખાડા કરે, મારું નામ ખોટું લેવાનું નહીં કહી દઉં, નકર ફાડી નો કે હવે ખબર નહીં હજુ મારી તો. આ મોટી વાળી ચોદવાઈ કરવા વાળી વધારે પડતી બોલતી નહીં એટલે વાળી મારા હેડ તને બતાવું મારા જાજરો, બે બે જાજરો બની આલે મારા હારાએ.
અમારે જાજરા છે, બરાબર? તને મેં રાતે જોઈ હતી હકતા, એટલે મેં એને તારું નામ દીધું.
ચાણા જોઈ હતી? હા, ચાણા જોઈ હતી એમ કે છે.
એ પરમદાર રાતે જોઈ હતી.
હેડ હેડ, આ મોટી પરમદાર રાતે કેટલા વાગે? તારો બાપ મારા ડોહન ને કરાઈ નહીં દે તો રાતે તો ઘરની બહાર.
તાર જેવી જ બઈ હતી, જાડી જાડી.
તે તું હશે અને ભારી જઈ આ કોક ચૂડેલ ને. આ નામ લીધું એ લીધું, હવે મારું નામ લેતી રહે ને કઈક લાફે ઊંધી કરી દઉં.
પણ એ તો સુમલી કૂતરાના જેમ આવ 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 કરતી હતી ને, એટલે મેં કીધું ચંપાડીને બંપાડીને બધાય આઈને અઘી જાય હ, એવું કીધું તું.
હા, હવે નામ ના લેતી કહી દઉં છું, બરાબર?
હા,
આ મોટી એ કહું છું સુમલીને ફાટી પડે.
કે આના ત્યાં સુમલી શું ઉખાડી લેશે? સુમલીની ધમકી મારા આગળ આલવાની જ નહીં. તો અઘે અઘે ને અઘે જા, સુમલીથી જે થાય એ કરી લેજે. હા, લેડે લેડો પાડવા છે મારો.